ભાવનગર જિલ્લાના મહુવામાં કમોસમી માવઠાને કારણે સર્જાયેલી પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણી આજે મહુવા તાલુકાના સેવા સદન ખાતે પહોંચ્યા છે. મહુવા તાલુકો સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોમાં ગણાય છે, જ્યાં માત્ર 2 દિવસમાં 15 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હાલ સેવા સદનમાં મંત્રી જીતુ વાઘાણીની અધ્યક્ષસ્થાને ઉચ્ચ સ્તરની સમીક્ષા બેઠક ચાલી રહી છે, જેમાં મહુવાના ધારાસભ્ય શિવાભાઈ, ભાવનગર કલેક્ટર, ડીડીઓ, ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ તેમજ તાલુકા સ્તરના વહીવટી તંત્રની હાજરી છે. વાઘાણી દ્વારા પ્રભાવિત ગામોના સર્વે, નુકસાનના આકલન અને ખેડૂતોને સહાયરૂપ પગલાં અંગે તાત્કાલિક માર્ગદર્શનમાં ચર્ચા થઈ રહી છે.
ખેતરમાં લણવાના ટાઈમ સમયે જ, ઉપજ લેવાના ટાઈમ સમયે જ મુશ્કેલી એ કુદરતે થપાટ મારી છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી ગઈકાલે જ અમને બધાને મંત્રીશ્રીઓને બોલાવીને અલગ અલગ જિલ્લાઓમાં જવાની સૂચનાના આદેશો આપ્યા. રાત્રે જ બધા અમે અલગ અલગ જિલ્લાઓમાં પહોંચીને આજ સવારથી જ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એમની અસર વધારે છે ત્યારે એવા જિલ્લામાં મોકલ્યા છે અને તમામ જિલ્લાઓનો રિપોર્ટ એ રિયલ ટાઈમ મોનિટરિંગ માનનીય મુખ્યમંત્રીશ્રી તમામ તંત્ર સાથે, ધારાસભ્યશ્રી, એમપી સાથે સંપર્કમાં રહીને કરી રહ્યા છે. અમે તાગ મેળવીને ખેડૂતોને મળીને એમના ખેતરમાં જઈને એની પરિસ્થિતિ જોઈ છે, એમની મુશ્કેલી જોઈ છે. તંત્રને પણ પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાનું કહેલું છે. મહુવામાં ખાસ કરીને શિવાભાઈ અમારા ધારાસભ્યશ્રી ખૂબ સક્રિયતાથી પહેલા દિવસથી સંપર્કમાં છે. ભારે વરસાદ 16 ઇંચ જેટલો વરસાદ આવ્યો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં, એ ચાહે તેલબિયા પાક હોય, શીંગ હોય, કપાસ હોય, આ બધામાં ફળફળાદી હોય તો બધે મુશ્કેલી થઈ છે. ત્યારે સૌએ પોતાની વાત મૂકી છે. રાજ્ય સરકારે ખેડૂતોની સાથે ઊભી છે, કારણ કે આ સમય એને સધિયારો આપવાનો છે. માનસિક રીતે માણસ તૂટી જતો હોય છે ત્યારે એમને સધિયારો પણ મહત્ત્વનો હોય છે. બાકી બધી મદદો અને સહયોગ તો થતો જ હોય છે અને કરતા રહેતા હોઈએ છીએ અને તમામ સહકારી આગેવાનો હોય, તમામ લોકોને ભાવના હોય છે. પણ આપણે સૌ સાથે મળીને એક સારા વાતાવરણમાં રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કાંઈ મુશ્કેલી ઊભી થઈ છે એમાં તમામ સહયોગ કરવા માટે રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહી છે અને ઊભી રહેશે. પણ સૌ સાથે મળીને એમને માનસિક સ્થિતિમાંથી બહાર કાઢવાનો પણ સકારાત્મક રીતે, પોઝિટિવ રીતે મારી વિનંતી છે કે સૌ સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ કે એમને સારા વાતાવરણની અંદર આ દુઃખ ભૂલાય અને એમની મુશ્કેલીમાં જે કાંઈ થઈ શકે એ આપણે સૌ સાથે મળીને એને સહયોગી બનીએ.